શું પ્લાન છે, શું પ્લાન છે માં તમારું સ્વાગત છે. મારું નામ છે Rahul અને આજે હું આવી ગયો છું એક ખૂબ જ સરસ મજાની પ્લેસ પર, જે પાવાગઢની ટેડેટીમાં સ્થિત છે. અહીંયા મળે છે ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી અને સોફ્ટ સોફ્ટ કચોરિયું. તમને એવું થશે કે રાહુલભાઈ આ ક્યાં આવી ગયા? હેરો ઠેરો, બધી વિગત કહું છું. પહેલા તો તમને ટૂંકમાંનું Address કહી દઉં. હાલોલમાં જે બાયપાસ એક રોડ પડે છે અને એ પહોંચે છે પાવાગઢ. પાવાગઢની નજીકમાં જ અને હાલોલથી બાયપાસ આ પ્લેસ છે, જેની પૂરી ડિટેલ હું તમને આપણા અહીંના ઓનર સાથે મળીએ અને વધુ વિગત જાણીએ. ચલો મારી સાથે. તો આ છે આપણા અહીંના ઓનર. કેમ છો? હવે અમારા દર્શક મિત્રોને તમારો ટૂંકમાં પરિચય આપશો.
મારું નામ Imaran છે.
Okay
અહીંયા અમારે પંદર વર્ષથી અમારું આ ચાલુ છે નવરંગ કચરિયાના નામથી, અને એના અંદર કચરિયું મળે છે, કાળા તલનું, વ્હાઈટ તલનું, ડ્રાયફ્રૂટ કચરિયું, બીજું કે તલનું તેલ છે, સિંગ તેલ છે, કોપરેલ છે, સો ટકા પ્યોર કચ્ચી ઘાણીનું નેચરલ જૂની સિસ્ટમમાં, કોઈ જાતનું રિફાઇન્ડ નહીં અથવા અથવા ફિલ્ટર નહીં, કોઈ જાતનું નહીં, જૂની સિસ્ટમમાં અમે તેલ કાઢીને વેચીએ છીએ અને નેચરલ.
okay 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 અચ્છા અચ્છા ઓકે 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 અચ્છા અચ્છા અચ્છા, ચલો સરસ સરસ. તો ઇમરાનભાઈ, હવે આ તમારી ફર્મને શરૂ થઈ કેટલા સમય થયો છે?
લગભગ ચૌદ વર્ષથી તો ટૂંકમાં અહીંયા જ છે, રોડ પર છે. પહેલાં અમારું ગામમાં હતું, ત્યાં નાનું હતું, નાનામાં કામ કરતેલા, ફરી અહીંયા ચૌદ વર્ષથી છે.
ઓકે ઓકે, અચ્છા, ચલો સરસ સરસ. હું પોતે જ છેલ્લા લગભગ પાંચ સાત વર્ષથી અહીંયા આવું છું અને જ્યારે પણ આવું ને એટલે ત્યાં સ્ટે કરું. અને કચોરીની તો તમે ખાસિયત ભૂલશો જ નહીં, એટલું હાઇજીન હોય છે, સોફ્ટ હોય છે. અને you don't believe કે મેં ઘણી જગ્યા પરનું સૌરાષ્ટ્રનું છે, પછી આપણા ઉત્તર Gujarat નું છે, બધાનું કચોરી ખાધું છે, પણ અહીંનું તો એક અલગ જ પ્રકારનું. ઇવન જ્યારે પણ આપણે જમવા બેસતા હોય ને તો છેલ્લે મમ્મી કહે કે કચોરું રહી ગયું છે, તો પાછો ઊભો થયેલો બેસી જાઉં અને કચોરું ખાઈને જ ઊભો થઉં. હવે ઇમરાનભાઈ, મને એ જાણવું છે કે આ જે લોકેશન છે ને, હવે હું તો મેં મારા દર્શકોને કહ્યું જ છે મારી રીતે, પણ તમે એક્ઝેક્ટલી ટૂંકમાં આમ એક્ઝેક્ટલી Address શું છે એ જણાવશો?
એક્ઝેક્ટલી Address એને આ રોડને પાવાગઢ બરોડા બાયપાસ રોડ કહેવામાં આવે છે અને હોટલ હેરિટેજની બાજુમાં.
Okay okay okay
બીજું કે પાવાગઢથી છ કિલોમીટર નજદીક છે.
okay okay હા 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 હા
જે બરોડા છે, ahmedabad છે, સુરત છે, એ બધા આવતાને પાવાગઢથી છ કિલોમીટર નજદીક પડે અને પેલી બાજુથી છોટાઉદેપુરથી ને એમથી આવતા હોય એમને છ કિલોમીટર દૂર પડે આપણું લોકેશન.
ઓકે ઓકે હા હા ઓકે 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 જો Address તો એમને જણાવ્યું છે, તેમ છતાંય આ વિડીયો પર તમને Address પણ હું મૂકી આપીશ, પ્લસ આનું એક્ઝેક્ટ Address તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. તો પ્લીઝ કંઈ પણ ટેન્શન કરતા નહીં, મોબાઈલ નંબર બધું જ હું તમને પ્રોવાઈડ કરી આપીશ. ઠીક છે ઇમરાનભાઈ? હવે મારે જાણવું છે કે આપણે ત્યાં આગળ જે મળે છે એનું મને થોડુંક આમ ચખાવશો કે ભાઈ કેવો ટેસ્ટ છે એનું?
હા, તમને ચખાવો ને, ટેસ્ટ કરાવો.
હા, તો જો ઇમરાનભાઈએ મને લાઈવ કચોરી ચખાડ્યું છે, થોડી કિસમિસ પણ નાખજો.
દ્રાક્ષ ને એમ બધું નાખ, દ્રાક્ષ ડ્રાય.
એક્ઝેક્ટલી આ પોર્શન છે અને હું તમને ટેસ્ટ કરીને બતાવું છું કે કેવું લાગી રહ્યું છે. આજે આપણું વ્હાઈટ કચોરિયું.
હા, વ્હાઈટ કચોરી, આ કાળું કચોરી.
ઓકે, એક મિનિટ. ઇમરાનભાઈ, ખૂબ જ યમી છે. તમે સાચું કહું ને કે એ દૂધનો આપણે હલવો નથી ખાધા એને પણ ટક્કર મારે એવું છે.
આની બીજી એક ખાસિયત એવી છે કે જે લાકડા છે, લાકડાના મશીનમાં બને છે.
હા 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 ઓકે ઓકે
જેવું કે આપણે શેરડીનો રસ તમે પીધો હશે, લાકડાના મશીનનો અને લોખંડના મશીનનો ટેસ્ટ અલગ આવે.
હા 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 હા
એના અંદર બી એવું જ છે કે આ લાકડાના મશીનમાં બને છે ને એટલે મીઠું અને બહુ સ્વાદિષ્ટ લાગે.
હા સરસ સરસ. હવે મને એમ જણાવો કે આ જે સફેદ કચોરિયું છે એનો શું રેટ હશે?
એનો રેટ છે બસો વીસ રૂપિયા કિલો, સાદા કચરિયાના બસો વીસ રૂપિયા કિલો અને બીજું એક વ્હાઈટમાં જ આવે છે ડ્રાયફ્રૂટવાળું કચરિયું, એ બસો એંસી રૂપિયા કિલો.
ઓકે, અચ્છા, એટલે ડ્રાયફ્રૂટ કચોરિયું મતલબ કે આની અંદર થોડું વધારે કિસમિસ ને બધું એડ થયેલું હશે.
હા, કાજુ કાજુ બદામ છે, પિસ્તા છે, એ બધું એડ થઈ જાય એના અંદર.
હા, ચલો ઓકે. અને આજે આપણું કાળું કચોરિયું છે એનો શું રેટ રહેશે?
કાળું કચરિયું બસો ચાલીસ રૂપિયા કિલો.
અચ્છા, બસો ચાલીસ રૂપિયા. ઓકે ઓકે, સરસ. ચલો, ઇમરાનભાઈ, જો કચોરું તમારું બહુ સરસ છે, તમે અમને ચખાડ્યું પણ ખરું. હવે અમારા દર્શક મિત્રોને તમારી આ જે સ્મોલ ફેક્ટરી છે એની એક વિઝિટ કરાવશો?
ચોક્કસ, જરૂર.
ચલો, તો આખો એરિયા કેવો છે તમારો?
આ અમારે મોટો પ્લાન છે, એના અંદર કોપરેલનું જ ચાલે છે.
ઓકે ઓકે અચ્છા, એકલું કોપરેલનું ચાલે છે.
પ્લસ હા, અહીંયા સિંગ સિંગ તેલ નીકળે છે.
ઓકે ઓકે
હાલમાં બધા કારીગરો રજા પર છે.
ઓકે ઓકે ઓકે
બાકી અહીંયા બે મશીનો પર સિંગ તેલ નીકળે. ત્રણ દિવસ સિંગ તેલમાં ચાલે છે અને બે દિવસ ને ત્રણ દિવસ તલમાં ચાલે.
અચ્છા, એટલે
વીકના અંદર ટૂંકમાં અડધા દિવસો તલમાં તલનું તેલ નીકળે, અડધા દિવસોમાં સિંગ તેલ પ્રોવાઈડ કરવામાં આવે છે.
ઓકે ઓકે અને સિંગતેલ પણ પ્રોવાઈડ કરવામાં આવશે. ઓકે, તો તલના તેલનો શું ભાવ હશે?
તલનું તેલ અત્યારે તલ મોંઘા છે એટલે ત્રણસો રૂપિયા લીટર વેચીએ છે અને સિંગ તેલ બસો વીસ રૂપિયાનું એક લીટર.
ત્રણસો રૂપિયા લીટર. ઓકે, અચ્છા, ઓકે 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 ચલો, સરસ સરસ. તમારો ખૂબ જ મજાનો પ્લાન છે. એટલે આ બધા મશીનરી છે, બરાબર ને?
હમ
આ તમારું નાનકડું વેરહાઉસ જેવું.
વેર હાઉસ છે, એના અંદર ખોળ છે, ફરી જે રો મટીરિયલ આવે ને એ બધું અહીંયા જમા કરીએ.
હા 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 અહીંયા જમા થશે.
હમ
બરાબર બરાબર. દર્શક મિત્રો, જો કચોરી તો આપણે ખાધું, પણ આ લાઈવ જે બની રહ્યું છે તમને જોવા મળે છે. અને અહીંયા જે જે ભાઈ કામ કરી રહ્યા છે, આપણે ટૂંકમાં એમની સાથે થોડી વાતચીત કરીએ. કાકા, શું નામ છે તમારું?
રતિલાલ.
અચ્છા, રતિલાલ કાકા. રતિલાલ કાકા, આ તમે શું કરી રહ્યા છો?
કચેરી બનાવી રહ્યા.
અચ્છા, કચોરી બની રહ્યા છો.
હા,
અચ્છા, ઓકે, સરસ સરસ. હવે મને એમ જાણ કરો કે આ કામ તમે કેટલા વર્ષથી કરી રહ્યા છો?
દસ વર્ષ.
દસ વર્ષથી.
હા
તો પ્લીઝ તમારા દર્શક મિત્રોને પણ તમે સહેજ કહી દો કે આ હું કચોરી બનાવ્યું છું અને તમે બધા અહીંયા આવો અને એક વખત જરૂરથી ચાખો.
હા, આ કચેરી બનાવી છે. બધા જરૂરથી અહીં આવવાનું, ચાખો, પછી લઈ જાઓ.
હા હા અચ્છા, સરસ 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 સરસ. હા, દર્શક મિત્રો, બીજું કે આજે કાકા જે કામ કરી રહ્યા છે, માત્ર કામ નથી કરી રહ્યા, પણ એમની જે લગન છે એ એકદમ પોતાના ઘરનું સમજીને કરી રહ્યા છે. એટલા માટે કે નવરંગ કચોરી ખૂબ જ નાની જગ્યા પરથી સ્ટાર્ટ થયું હતું અને આજે વિશાળ રૂપમાં એ બની ગયું છે. અચ્છા, ઓકે. અચ્છા, ઇમરાનભાઈ અમને કશું બતાવી રહ્યા છે. શું ઇમરાનભાઈ, આ એક ડ્રાયફ્રૂટ છે?
આ ડ્રાયફ્રૂટ છે, આ ડ્રાયફ્રૂટ કચરિયું બને છે, એના અંદર એડ થશે.
હા, ઓકે ઓકે
અને આ ડ્રાયફ્રૂટ કચરિયાના અંદર આ કાજુ છે, બદામ છે, પિસ્તા છે, કિસમિસ છે, એ બધું એડ થશે એના અંદર.
ઓકે ઓકે
બીજું કે સૂંઠ, ગંઠોડા છે, એ પણ એડ થશે.
અચ્છા, હા, બરાબર બરાબર. અને મારે એ પણ તમને કહેવાનું ભૂલી ગયો કે આ કચોરીમાં એટલું ડ્રાયફ્રૂટનો સ્વાદ નથી આવતો, પણ જે બધા પેલા શિયાળુ જે પાક કહેવાય ને એનો પણ સરસ મજાનો સ્વાદ આવે છે.
હા, એ એ જ મહત્વનું છે કે સૂંઠ છે, ગંઠોડા છે, તો શિયાળામાં કેવું કે શરીર માટે healthy રહે.
હા હા હા, બરાબર બરાબર.
તો દર્શક મિત્રો, હું તમને ફરીથી એક વખત કહું છું, હા, જો આ અત્યારે લાઈવમાં આ આપણા જે અંકલ છે એ સૂંઠનો પાવડર નાખી રહ્યા છે.
આ સૂંઠ ગંઠોડાનો પાવડર એડ થાય.
એટલે માત્ર અહીંયા ખાલી તલને પીલીને જે બનાવે છે બીજા લોકો એ નથી બનતું, અહીંયા તો સરસ મજાનો શિયાળુ પાક જેવું કચોરી બને છે. તો એટલા માટે હું તમને ફરીથી કહીશ કે જો તમે અહીંયા આવો તો એક વખત જરૂરથી વિઝિટ કરો, ભલે થોડુંક લઈ જાઓ. હું તમને પ્રોમિસ કરું છું કે તમે એક વખત સો ગ્રામ, બસો ગ્રામ કે પાંચસો ગ્રામ લઈ જશો, બીજી વખત તમારું એક કિલોમાં જતું રહેશે.
આ બાજુ.
ઇમરાનભાઈ, મારા એ પણ જાણવું છે કે હવે આ તો આપણા જે લોકલ સ્ટોર પરથી રોડ પરથી નીકળતા હશે એ લોકો અહીંયા હોલ્ડ કરીને હેન્ડ ટુ હેન્ડ લઈ લેતા હશે, બરાબર? પણ માની લો કે આપણા ઘણા કેવા દર્શક મિત્રો એવા પણ હશે કે જે થોડાક અહીંથી દૂર રહેતા હશે, જેમ કે બરોડા છે, કોઈ સુરત છે, કોઈક આ બાજુ બોડેલી છે. હવે એમને તમારું કચોરી જોઈતું હોય તો એના માટે કોઈ સુવિધા ખરી આપણી પાસે, પાર્સલ કેવી ગઈ?
હા, પાર્સલ સુવિધા ખરી, કુરિયરમાં કરાવી શકીએ છીએ. જો એડ્રેસને એમ બધું આપે અને પેમેન્ટ પહેલું કરી દે તો ફરી કરીએ છીએ અમે.
હા હા, અચ્છા. તો જો એક નવી વાત આપણે જાણવા મળી કે જો અહીં આપણા કોઈ વ્યુઅર્સ છે જેમને એનું કચોરું ખરેખર એક વખત ચાખ્યું હોય અને કદાચ બીજે વખત ના આવી શકતા હોય, તો બધી ડિટેલ હું તમને પ્રોવાઈડ કરીશ નંબર વંબરથી. તમે એમની સાથે કોન્ટેક્ટ કરશો, તમને ક્વોન્ટિટી કહી દેશે, ક્વોલિટી કહી દેશે, શું ભાવ છે, તમે એક વખત એની જોડે વાતચીત કરી દેશો, એ તમને પાર્સલ પણ કરી આપશે અને તમારા ઘર સુધી પહોંચાડી આપશે. તો આટલી સરસ મજાની સુવિધા ઇમરાનભાઈ પ્લસ નવરંગ કચોરી તરફથી આપણે બધાને મળી રહી છે. આપણા એક અહીંયા સરસ મજાના કસ્ટમર આવી ગયા છે, એમનું થોડું ફીડબેક લઈએ. કાકા, શું નામ છે તમારું?
કાંતિભાઈ પી પટેલ.
ચલો સરસ. તમે કેટલા સમયથી અહીંયા આવો છો?
હું દિલ્હી આવું છું.
અચ્છા, હવે હું પણ અહીંયા એક એમનું રિવ્યુ લેવા જ આવ્યો છું નવરંગ કચોરીઓનું.
હા
મને એક પોઝિટિવ થોડો ફીડબેક જોઈએ છે કે આજે કચોરીઓ મેં ઘણી બધી જગ્યા પર ખાધું છે, બરાબર, પણ અહીંનું મને બહુ સ્વાદિષ્ટ લાગે છે.
હા,
તો તમારું શું કહેવું છે અહીંનું?
બરાબર. અહીંનું બહુ સુપર સારું આવે છે.
અચ્છા, પછી ક્લીનેસ કેવી હોય છે, એની ચોખ્ખાઈ કેવી હોય છે?
હા, બહુ બહુ સારામાં સારી ચોખ્ખાઈ હોય છે.
અચ્છા અચ્છા અચ્છા. અને તમે કેટલા સમયથી આવો છો અહીંયા?
હું તો ચાર પાંચ વર્ષથી અહીં આવું છું.
અચ્છા, ચલો, ઓકે ઓકે.
હા,
તો જોયું, હું નહીં પણ અહીંના કસ્ટમર્સ પણ આ નવરંગ કચોરીના ખૂબ જ વખાણ કરે છે. તો પ્લીઝ તમે પણ ક્યારેક આવો તો જરૂરથી વિઝિટ કરજો. તમારો ખૂબ ખૂબ આભાર અમને તમારો સમય આપવા માટે.
thank you, thank you.
Thank you Imranbhai, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને તમારું આ જે ફર્મ છે નવરંગ કચોરિયું એની સરસ મજાની ટૂર કરાવી, અહીંયા શું કયા કયા પ્રકારની વેરાયટી મળે છે એની પૂરી જાણકારી આપી. અને મારે ટૂંકમાં તમને બે સવાલ પૂછવા છે કે આપણા જે મારા દર્શક મિત્રો છે એને તમે શું કહેશો છેલ્લે?
હા, તમે એક વખત વિઝિટ કરો, બિલકુલ healthy અને સરસ મજાનું તમને ટેસ્ટ મળશે અને સરસ મજાની તમે એક વખત યાદ કરશો કે ના ભાઈ, અમે અહીંયા આવ્યા હતા તો કોઈ વસ્તુ અમને ખાવાની આઈટમ બહુ સરસ મળી. અને શિયાળાનું તો વસાણું ખરું જ, પ્લસ તમારા હેલ્થ માટે બી બહુ સરસ રહેશે.
ચલો સરસ સરસ. હવે બીજું એક અમારો પર્સનલ સવાલ છે કે આપણો ભારત દેશ યુવા દેશ છે, તો મારી ઈચ્છા છે કે તમે પર્સનલી આપણા જે દેશના જે યુવા છે એને એક મેસેજ આપો.
હા, ખરેખર મહેનત તો કરવી જ જોઈએ. અમે શૂન્યમાંથી સર્જન કર્યું છે અને જે કંઈ કામ મળે એને દિલથી કરવું જોઈએ, તો ખરેખર આપણું દેશ બી આગળ આવશે અને આપણી ફેમિલી બી સુખી થશે અને આપણે પણ સુખી.
ના, આમને એકદમ સાચી વાત છે, કારણ કે હું પોતે એનો એક જીવતો જાગતો એક ઉદાહરણ છું કે હું લગભગ આજથી પાંચ વર્ષ પહેલા આવતો હતો તો ખૂબ જ નાની ફર્મ હતી, ક્વોલિટી જ હતી, પણ ધીરે ધીરે એમને વિશાળ કરી દીધું છે. તો પ્લીઝ જે પણ એમને કીધું ને કે જે પણ કામ મળે એને દિલથી કરો અને પછી તમે એમાં જુઓ સફળતા જરૂર મળશે. હવે ઇમરાનભાઈ, હવે છેલ્લી બીજી પર્સનલી વાત કહું છું કે જો ઘણી બધી ફર્મો તમે પણ જોઈ છે, મેં પણ જોઈ છે, તો એક ફર્મ હોય છે, એક જગ્યાનું નાનું મંદિર હોય છે, બરાબર છે? અને લોકો હવાના પરમાં ઉઠીને પહેલા ફર્મ ખોલે, મંદિર ખોલે, પણ આ તમારી પ્લેસની અને અમારા ઘરની વાત કહું છું કે તમારું જેવું શટર ખુલે એટલે સુરત દાદાનું પહેલું કિરણ આ ફર્મ પર પડે, પ્લસ આ પાવાગઢની ટોચ પર જ, એટલે તમે એમની સામે બધું કામ કરી રહ્યા છો.
જરૂર જરૂર, ચોક્કસ, જરૂર જરૂર.
શું તમને સાચું કહું ને કે હું જ્યારે પણ મારી ગાડીમાં નીકળતો હોઉં ને તો અહીંયા હાલોલનું જે ટર્ન મારું, મારા મમ્મી મારા પપ્પા સાથે હોય અને તમારી જે જો નવરંગ કચોરીવાળાની જે પ્લેસ છે ને એ ખરેખર ઉપરવાળાની આમ દયા છે તમારા પર કે આટલી સરસ જગ્યા તમે બેઠા છો, સરસ મારું કામ કરી રહ્યા છો. પ્લસ મારી તમને બેસ્ટ વિશીસ કે આવનારા સમયમાં તમે આનાથી પણ વધારે પ્રગતિ કરો અને અમને બધાને આવું સરસ મજાનું કચોરી ખવડાવતા રહો.
Thank you, thank you,
ઠીક છે, thank you.
thank you.
તો જોયું કેટલું સરસ મજાનું હતું નવરંગ કચોરિયાની આ ટૂરનો વિડીયો. જો વિડીયોમાં કોઈ પ્રકારની ભૂલ થઈ હોય તો માફ કરશો. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, તમારા ફેમિલી મેમ્બર, ફ્રેન્ડ ગ્રુપમાં બને એટલો આ વિડીયોને શેર કરશો અને અમારી આ જે મહેનત છે એને થોડીક જસ્ટિફાઈ કરશો. અમને સપોર્ટ કરવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. એક નવા વિડીયોમાં એક નવી પ્લેસ પર જરૂરથી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા ફેમિલીનું ખૂબ ખૂબ ધ્યાન રાખશો. જય હિન્દ, જય ભારત.